તો ગુડ મોર્નિંગ, જય માતાજી, કેમ છો બધા મિત્રો? મજામાં છો? તો ફરીથી તમારું બધાનું અમારા નવા વ્લોગમાં હાર્દિક સ્વાગત છે. આજે વ્લોગનો છે આપણો બીજો દિવસ અને આજે છે ઋષિ પાંચમ. તો આપણે પાંચમમાં જવાનું છે ભાવનગર. તો તમે બધા કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. તો આપણે નીકળીએ. જો ભાઈ, નાઈનભાઈ તૈયાર થઈ ગયા છે. હવે નીકળીએ આપણે ભાવનગર જવા. બધા ભેગા થઈ જાય પછી જઈએ ભાવનગર. તો ભાઈ, તખુભાઈ અને પૃથ્વીભાઈ બે આવી ગયા છે, એને આપણે જવાનું છે ભાવનગર. તો ભાઈ, બે ભાઈને ચા પાઈ દીધી છે, કેમ કે બે પાછળ રહેલા છે એટલે બેને ચા પાઈ દીધી છે અને આપણે પી લીધી છે ચા. તો હવે આપણે ઈશ્વરાથી હજી એક જણ આવવાનું છે, પછી ચાર જણને જવાનું છે. તો તમે કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહો. એ થોડીક છાશને એવું ભરવાનું છે, પણ એ બધું ભરી લઈએ પછી નીકળીએ આપણે. તો મમ્મી ભરે છે છાશ, આપણે લઈ જવાની છે ભાવનગર. તો આપણે બે વેળાવદર પહોંચી ગયા, તકુભાઈ બે. હજી બીજા ત્રણ જણા આવે છે વાહ ગાડી લઈને. પછી ગાડી આપણે અહીં મૂકી દેવાની છે, કેમ કે ભાઈ વરસાદનું વાતાવરણ છે, ઠેઠ ભાવનગર તો ગાડી પહોંચશે નહીં, એટલે આપણે અહીંયા પાર્કિંગ કરી દેવું ગાડી અને અહીંયાથી આપણે બે જવું ઇકોમાં. બધા છ જણા છીએ એટલે ઇકોમાં બેન વયા જવું. તો તમે કન્ટિન્યુ જોડાઈ રહો. પછી બે ત્રણ જણા આવે છે પાછળ, એ બધા ભેગા થાય પછી ઇકોમાં બે નીકળી જઈએ આપણે. તો હવે છ છ જણા ભેગા થઈ ગયા છીએ અને ઇકોમાં બેસી ગયા આપણે. તરત જ ઇકો મળી ગયો છે અને પાછળની સીટમાં બેસી ગયા આપણે. તો ભાઈ, ઇકોમાં બેસીને આવ્યા એટલે આપણને અડધી કલાકમાં જ ત્યાં પહોંચાડી દીધા ભાવનગર. અને હવે આપણે જવાનું છે માસીના ઘરે, કે બહુ દૂર છે નહીં, એટલે હાલીને આપણે નીકળી જઈએ. અને ભાઈ, માસીના ઘરે પાછળમાં પહોંચ્યા એટલે આપણે થઈ ગયું હતું થોડુંક લેટ, એટલે ડાયરેક્ટ જમવા જ બેવાનું હતું. તો પછી બધા જમવા બેસી ગયેલા હતા, તો અમે પણ આવીને પછી બેસી ગયા જમવા. તો જમી કરીને આપણે આવી ગયા પછી ગણપતિ બાપાના દર્શન કરવા. જો ભાઈ, પૃથ્વીભાઈ બેસી ગયા છે દર્શન કરવા અને પૃથ્વીભાઈને ફોટો બોટો પાડી લીધો. હવે આપણે ફોટો પાડવા જઈએ તો અહીંયા ભાઈ એક નંબર ગણપતિ દાદાનું આયોજન કરેલું છે અને શણગારને એવું પણ કરેલું છે. ચાલો આપણે દર્શન કરી લઈએ. પછી થોડી વાર પૃથ્વીભાઈને કેમેરામેન બનાવીને આપણે પહોંચી ગયા ગણપતિ બાપાના દર્શન કરવા, કેમ કે ભાઈએ દર્શન કરી લીધા હતા અને આપણે દર્શન કરવાના બાકી હતા, તો આપણે કરી લઈએ. હવે જઈએ છીએ આપણે બીજા ગણપતિ બાપાના દર્શન કરવા. ભાઈ, બે જગ્યાએ દર્શન કરવા ગયા.
આ ગણપતિ દાદાની વિશેષતા એ છે કે ભાઈ, શ્રીફળની અંદર ગણપતિ બાપાને બેડ લેતા અને મસ્ત ડેકોરેશન કરેલું હતું. તો અહીંયા આવીને પણ દર્શન કરી લીધા અને પછી બે ત્રણ ફોટા પાડી લીધા. તો નવરાત્રિ અમે ત્રણે ભાઈ નીકળી ગયા ગામમાં રખડવા, કેમ કે પૃથ્વીભાઈને લેવાનું એક ફોનનું કવર અને તકુભાઈને પણ લેવાનું એક કવર. તો પછી અમે નીકળી ગયા ગામમાં રખડવા. હવે જઈએ છીએ ગામમાં, તમે કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહો. મસ્ત ભાઈ, રિક્ષાવાળી કરવાની છે, રિક્ષાવાળી, નકર મામા ભરી લે પાછા. એટલે હવે જઈએ રિક્ષામાં બેહીન ગામમાં. અમારા ભાઈ, આ ભાઈ માટે ખાસ જવું પડે એમ છે ભાઈ. આખા તળાજામાં રખડ્યો પણ એને કાંઈ કવર મળ્યું નહીં, એટલે હવે એને ભાવનગરમાં રખડાવી. તખુભાઈ જો આમ ઉતાવળ છે વધારે. પછી ભાઈ આપણને રિક્ષા મળી ગઈ ને તો એને ભાઈ રિક્ષામાં બેસી ગયા, કેમ કે ભાઈ રિક્ષામાં બેસીને જવું પડે. અહીંયા ટ્રાફિક પોલીસવાળા ક્યાં આવો હોય ને કંઈ ખબર હોય નહીં, અને તરત જ ત્યાં આપણને ભરી લે, એટલે રિક્ષામાં બેસી ગયા. બધા બજારમાં આવી જાય, પૃથ્વીભાઈ ચશ્માની ખરીદી કરે છે. પૃથ્વીભાઈ આઈન પા એક નંબર લાગે. તકુભાઈ રેડી હો ભાઈ, એક નંબર બાબલા જેવા લાગે. હો ભાઈ, ચશ્માની ખરીદી કરીએ છીએ અમે. પાછા ભાવનગરની બજાર. પછી આવી ગયા આપણે મોબાઈલની દુકાનને, કેમ કે આપણે લેવાનું હતું કવર અને ગ્લાસ મોબાઈલમાં નખાવાનો હતો, એટલે ત્રણેય ભાઈ પછી આવી ગયા અમે મોબાઈલની દુકાને અને ગ્લાસ ને કવર ને એવું બધું નખાવી દીધું અને મોબાઈલને કરી દીધા એકદમ ચકાસ તૈયાર. પછી ભાઈ કહે કે આપણે લેવાના છે કપડાં, તો પછી અમે નીકળી ગયા કપડાની દુકાન ગોતવા, કેમ કે આપણે તો પહેલી વાર આવેલા હતા માર્કેટમાં, એટલે આપણે કંઈ જોયેલું નહોતું. પછી ધીરે ધીરે નીકળી ગયા અમે બજારમાં. તો ભાઈ આપણે હે ને હજી નવા નવા છીએ આપણે આ ભાવનગરની માર્કેટમાં અને બધું ગોતતા ગોતતા આવી છે ભાઈ. આમાં અમને કાંઈ જડતું તો છે નહીં, પણ ગોતીએ છીએ હજી બધું. જો આમ ફોનનો એક એક કવર નખાયું, એ દુકાન જોઈ હતી આપણે, એટલે ત્યાંથી કવર ને એવું નખાઈ લીધું અને હવે રખડીએ છીએ માર્કેટમાં. તો ભાઈને કપડાં લેવાના છે અને કપડાની દુકાન જડતી ના અમને. જો તમે ગોતી છે કપડાની દુકાન તળાજાની, અલા ભાવનગરની બજારમાં, તળાજાની નહીં, તળાજા યાદ રહી ગયું. લાગે છે કે જડવાનું છે નહીં આજ. પછી આવી ગયા ભાઈ આપણે કપડાની દુકાનમાં, કેમ કે પૃથ્વીભાઈને થોડીક કપડાની ખરીદી કરવાની હતી અને આ ભાઈને લેવાના છે કપડાં, પણ ભાઈને ગમતા છે નહીં, તો પૃથ્વીભાઈ લે છે કપડાં, લઈ લઈએ. પછી નીકળી પાછા આપણે ઘર બાજુ નીકળી પછી. પાછી રિક્ષા પકડી લીધી છે તળાવમાંથી. હવે આપણે બે ગયા છીએ. આપણને કાંઈ મળતું નહોતું, પણ એક રિક્ષા મળી ગઈ. પછી બે ગયા. હવે કાંઈ લીધું નથી કોઈ, ખાલી એક કવર નખાવ્યું, ગ્લાસ નખાવ્યો અને આ ભાઈએ થોડેક કપડાં જોયા પણ લીધા નથી એમાંથી કાંઈ. હવે નીકળી જઈએ આપણે ઘર બાજુ. આવ્યાના પાછા પોગી જાય, નહીંતર આમાં કાંઈ જડશે નહીં ભાઈ. દાદાની રિક્ષા મળી ગઈ છે અને રિક્ષા પાછા બે ગયા છીએ. હવે જઈએ છીએ આપણે ઘર બાજુ. તો બે ગયા આપણે ઇકોમાં, હવે નીકળીએ આપણે ઘર બાજુ. જો ભાઈ, તળાજા જગાત નાકા છે, આખો ઇકો ભરાઈ ગયો અમારા બધા છ જણાથી અને હવે એક જણો આવે આગળ એટલે ભાગીએ હવે ઘર બાજુ.
એમ ના કરો, એમ ના.
તો મિત્રો, આપણે પાછા પહોંચી ગયા છીએ વેળાવદર. સવારમાં ગયા હતા ત્યારે વેળાવદર બેઠા હતા, અત્યારે પાછા પહોંચી ગયા છીએ અહીંયા. તો હવે આપણે બીજા બે ત્રણ જણા જવાના છે ટેમ્પોમાં અને આપણી ગાડી તો અહીંયા પહેલાં સવારમાં લઈને આવ્યા એ મૂકી હતી. તો હવે આપણે જવાનું છે પૃથ્વીભાઈની ગાડીમાં. તો હાલો જઈએ ઘર બાજુ. તો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ ઘરે. ઘરે આવીને ફ્રેશ બ્રેશ થઈ ગયા છીએ અને ચા પાણી પી લીધા છે. તો આપણે ભાવનગરથી ઘરે આવી ગયા છીએ. તો આજ તો ઋષિ પાછમ હતી, એટલે આપણે ગયા ભાવનગર પાછમમાં, પછી નાથી આવીને આપણે ગામમાં ગયા જમવા, પછી અહીંયા ગામથી પાછા આપણે ગયા ગોરખી જમવા. એટલે બસ ફૂલ જમી લીધું છે અને આજ તો આપણે સાંજે કાંઈ જમવાનું છે નહીં ભાઈ. તો હવે આપણે આખા દિવસ થાકી ગયા છીએ, તો અહીંયા આપણે વ્લોગને કરી દઈએ પૂરો. તો કેમ લાગે તમને અમારા વ્લોગ જોવાની મજા આવે છે? આજ આપણે વ્લોગનો દિવસ હતો બીજો. તો પાછા આપણે કાલે મળીએ નવા વ્લોગમાં.